હેલો, જય માતાજી, જય શ્રી રામ. આપુ સ્કૂલ જવા માટે તૈયાર, રેડી ના?
હા.
ઠંડી છે આજે, ત્યારે બહાર તો જઈએ. આપું છે એવું વાતાવરણ કેવું છે તો જોઈએ ને બહાર. હા, તો હું હવાનો આપું બહાર જ નહીં નીકળે.
ઉભા રહ્યો.
હવાનો હું બહાર જ નહીં નીકળ્યો હતું
હા. આ.
કે હવાનો આપું હું બહાર નીકળ્યો નહીં આજે.
ઓ.
ચકલોની સેવ
આ. ઠંડુ એવો.
ના, સેવ લેવાની ચકલોની
આમ મારે લઈ.
એક જ લેવાની છે, તું નાખી દેજે બસ.
ના યાર, હવે માં તો ગાડું વેલું આવે.
ગાડી વહેલી આવે છે ને. હાય હાય, મસ્ત મસ્ત ઠંડુ ઠંડુ.
મસ્ત ધુમાડા નીકળી ગયા, નીકળી.
તું બાળજે. હા, ઠંડીના કેવા મસ્ત ધુમાડા નીકળે. જોઈ આપું હવાર હવારમાં વાતાવરણ બાકી.
મમ્મી,
જો જો લાલુ પૂરું દેખાતો. આપુ જોજે હો ને ચલ, લાલુ ભૂરું ખેતરમાં દેખાતો નહીં જોય.
હા,
લાલુ ને ભૂરું ખેતરમાં દેખાતો નહીં તો
ઠંડા મોટે બેગના પર હાલ.
કે લાલુ ને ભૂરું દેખાતો નહીં ખેતરમાં. ચો જ્યો જા, હજુ પહેરવાના બૂટ ને એવું. હા, હું આ બાજુ છું પાછળ અહીં બેઠો હોય લાગે ઠંડી. જો આ નેકરી એક તો એ જાય. હા,
તમે બોલે ને ગુરુ લાલુ આ
એ ગાડી નેચલથી નેકરી હતી આપુ, કે ગાડી નેચલથી નેકરી આપુ. ગાડી પર ઠાર છે એવો પડે છે જ્યાં આ કાચ ને બધું ઠંડુ બરફ જેવું પાણી થઈ ગયું.
દા કર અડુ.
હડો હડો, આ નાખી દે તું, હું નાખી દઉં, હું નાખી દઉં.
અરે યાર, તમે નાખી દો.
તો જય માતાજી, જય શ્રી રામ. તો આજે આપણો વારો આવ્યો છે બહારનો પડથાર ધોવાનો. આ ઠંડી બરાબર જબરજસ્ત પડી છે અને બહારનું પડથાર ધોવાનું થયું છે. સબમર્સિબલ ચાલુ કરીને આપણે પડથાર ધોઈએ. ગાડી ધોવાની છે, ડીઓ ધોવાનું છે, તો બધું જોડે જોડે ધોઈ ગાલીએ. પહેલાં પડથાર ધોઈ કાઢીએ અને પછી ધોઈએ ડીઓ. કેમેરાને આપણા મૂકીએ સામે અને પછી ધોવાનું કરીએ ચાલુ. ચલો, કેમેરાને મૂકી દો અહીંયા. ઘી એ મૂક્યું ડસ્ટબિન.
ઓ ભાઈ સાહેબ, ઠંડુ પાણી છે એકદમ. ઠરી ગયા. ઠંડુ ઠંડુ પાણી. પહેલા પ્રેશર મારીએ આપણા આપણા બાઇકના. છે આપણું રોયલ એનફિલ્ડ. હા, બરાબર સાફ કરી દઈએ પહેલાં. ચોખ્ખું જ હોય છે. ફુવારો મારી એટલે ચોખ્ખું થઈ જાય ને મસ્ત ને. ઠંડુ પાણી છે લે હો એનું, જબરજસ્ત. લો ભાઈ, રેડી રેડી રેડી. હા.
તો ભાઈ લોગ, આપણે થઈ ગયું છે પરથાર ધોવાઈ ગયું છે. હવે વારો છે આપણે ડીઓ અને ગાડીનો. બહુ દસ પંદર દિવસ થયા બાયણું ધોયું નહોતું, ડીઓ ગાડીને એવું ધોયું નહોતું. ડીઓ ઉપર તો પેલા દિવસે ઓદરા બધું બગાડીને ગયા હતા ને, તારનું એમને એમ પડ્યું છે આપણે. એટલે આપણે ડીઓ ધોઈ કાઢીએ અને ગાડીને થોડો ફુવારો મારી દઈએ. તો આજે આપણા ઘેરથી થાળ છે એમ ને મંદિરે? જો ભાઈ, આજે છે ને ગામમાં ખોડિયારમાં એ અમારા ઘેરથી માતાજીનો થાળ છે, એટલે ઘેર આજ ખાવામાં સારું સારું મળશે નહીં? બટાકા, દાળ ભાત, બીજું શું બનાવો?
શાક પૂરી.
શાક, પૂરી, લાપસી ને એવું બધું મળશે એમ ને? તો આજ ખાવાની મજા, અપુને મજા પડી જશે. અમે તો ખાશું, અમારે તો શરદી થઈ ગઈ ને કા અમે શું ખાશું, અમને શરદી થઈ ગઈ.
એવું કશું દાળ ભાત ને એવું તો ખવાય પેલું એવું નાખો નહીં, પેલું એ નાખો પણ દાળ ભાત ને બધું ખવાય ને ગરમ
ના એ જ ને. હા હા, દાળ ભાત ને એવું ખવાય. જો ખાવામાં નાખવા માટે મેઠો લેબડો લેવા જવાની કોઈ જરૂર નહીં, ઘેર જ વાવ્યો છે, એટલે બહાર જઈને તોડી આવવાનો અને બનાવીને નાખી દેવાનો.
જય શ્રી જય હો, જય હો, જય મારી ભાઈ. રહોડું જો આખું ભરાઈ ગયું લે. ખાવાનું જ છે જો, શાક કમસા, દાળ, પૂરી, લાડવા. માતાજીનું ખાલી ભણું ખાવાનું તો આપણે મજા પડી જતી હોય.
આપણે ખાવાનું નહીં.
એટલે પાપડ નહીં?
એ
હા, પાપડ એક જ છે, પતી ગયું હતા.
છોકરા હતા શી કે બે ત્રણ પાપડ
તો કીધું હોય તો હું લેતો ના આવે.
ચાલશે એ તો.
તો કીધું હોય તો હું લેતો આવે.
પેલા આલેલા હતા.
તમારે રોટલી ખાવાની છે?
યસ, આપણે પૂરી નહીં ખાઈએ.
પેલા લે.
હું તો થોડું જ ખાઈ, બહુ નહીં ખાઉં.
બહુ ખાવું હોય તો બહુ ખાવ કોઈ.
ના, આજ શાક સારું છે, સારું, મસ્ત.